હાલમાં જે અનેક મુદ્દાઓ રહ્યા છે, જે ટીવી સ્ક્રીન ઉપર અમે આપને બતાવી રહ્યા છે કે કયા કારણે ભાજપ એક તરફ જીત તરફના પ્રયાણ કરી રહ્યું છે, જે જનતા સાથે વાતચીત કરી, જે લોકોનો મત હતો તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. સત્યાવીસ વર્ષ પછી દિલ્હીમાં બીજેપી સરકાર બનાવવા તરફ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. સાંજે ભાજપ મુખ્યાલયને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જવાના છે. સૌથી વધારે મહત્વની વાત કે તેઓ સાંજે ત્યાં આગળ જશે, સંબોધન કરશે. સિત્તેરમાંથી હાલમાં તેતાલીસ બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે. બે બેઠક જીતી લીધી છે. દિલ્હીની મોટાભાગની જે બેઠકો છે ત્યાંથી જે આંકડાઓ આવી રહ્યા છે તેની અમે આપને વાત કરી રહ્યા છે કે જે સત્તાવાર ઇલેક્શન કમિશન તરફથી પણ બતાવવામાં આવી રહ્યા છે. દિલ્હીની રમખાણવાળો સીટ ઉપર ચાલીસ હજારની લીડ છે. સીએમ આતિશી સહિત ત્રણ મંત્રીઓ પાછળ ચાલી રહ્યા છે અને ત્રણ આગળ પણ ચાલી રહ્યા છે. દિલ્હીની નવ હોટ સીટ, આપ ફક્ત ત્રણ ઉપર આગળ ચાલી રહ્યો છે જે હોટ સીટ બનાવી છે તેમાં, એટલે કે સિત્તેરની અંદર આ જે આખો જંગ થયો છે તે સિત્તેરનો આ જંગ છે તે અલગ જ પિક્ચર લઈને આવી રહ્યું છે. જો કે ન્યૂઝ એટીન ગુજરાતીએ જ્યારે આ તમામ એક્ઝિટ પોલ આવ્યા હતા એ તમામે તમામ એક્ઝિટ પોલને ભેગા કરી તેનો સરેરાશ એક આંકડો બતાવ્યો હતો, જે સરેરાશ આંકડો એક્ઝિટ પોલનો થતો હતો ભાજપને ચુમ્માલીસ પ્લસ બેઠકો. તો હવે જે આંકડો અત્યારના જોવા મળી રહ્યો છે તે તે પ્રમાણેનો હાલમાં જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીને અંદાજિત ચુમ્માલીસથી સામે પચીસથી વીસ બેઠકો અને કોંગ્રેસ ખાતું નહીં ખોલાવે તે પ્રમાણેની જ પરિસ્થિતિ છે. અહીંયા આગળ પરિસ્થિતિ એ છે કે હાલના મુખ્યમંત્રી, મંત્રીઓ, તમામ લોકોની પરિસ્થિતિ પાછળ ચાલતા હોય તેવી જોવા મળી રહી છે. જુનેજા સાહેબ, અહીંયા ચિંતાની વાત કદાચ, ચલો બાકી બધી બેઠકો તો એક તરફ મૂકીએ, આતિશીજી પાછળ ચાલી રહ્યા છે, કેટલાક મંત્રીઓ જે આપના છે તે પાછળ ચાલી રહ્યા છે, એ માર્જિન હવે વધતું જઈ રહ્યું છે.
મેં એ જ કીધું કે માર્જિન જે છે એમાં કયા બૂથ્સની અત્યારે જે મશીન્સ ઓપન થઈ છે એની ઉપર ઘણી બધું, હું ત્યાં નથી બેઠો એટલે હું કમેન્ટ ના કરી શકું, પણ આ જ વસ્તુ અમે લોકસભાના ટાઈમે પણ જોઈ હતી. મારા એક કેન્ડિડેટ માટે હું એમને બહુ ક્લોઝલી મોનિટર કરતો હતો જે કાશ્મીરમાંથી જીત્યા હતા, મેરાજ મલિક. એટલે એમના કેસમાં પણ જે પંદર રાઉન્ડ્સમાંથી આઠ નવ દસ રાઉન્ડ સુધી એ ટ્રેલ કરતા હતા ને અમને જ્યારે એમના બૂથ્સ ઉપર અમે, કારણ કે એ બૂથ્સ ખબર હતા કે આ બૂથ્સ ઉપર એમને વોટ સારા મળ્યા હોઈ શકે, અને એમને કવર કર્યું છેલ્લે છેલ્લે પણ અને જીત હાંસલ કરી. એટલે આ ઘણું બધું એની ઉપર ડિપેન્ડ કરતું હોય છે, કારણ કે અહીંયા બેઠા અમે જજ નહીં કરી શકીએ કે કઈ કયા બૂથ્સની પેટી ઓપન થઈ છે અને કયા થવાની બાકી છે. એટલે એ તો ત્યાં જે ગ્રાઉન્ડ્સ ઉપર હશે એ લોકો વધારે સારી રીતે જાણતા હશે. પણ હા, એવા ઇલેક્શન અમે જોયા છે આમ આદમી પાર્ટીએ, કારણ કે આમ આદમી પાર્ટીને ઘણીવાર ઘણી જગ્યાએ રાઇટ ઓફ કરી દેવામાં આવે, પણ એ છેલ્લે છેલ્લે જ્યારે ટર્ન થાય છે ત્યારે ખબર પડે, કારણ કે અમારા ક્યારે પણ કોઈ ઇલેક્શન ઇઝી રહ્યા નથી. એવું નથી રહ્યું કે અમે ભલે અમારી સિક્સટી સેવન સીટ્સ આવી હોય, સિક્સટી ટુ સીટ્સ આવી હોય, પણ ઘણી જગ્યાએ માર્જિનમાં છેલ્લે છેલ્લે પણ ફેર પડ્યા છે. એટલે let us wet, એના માટે આપણે વેટ કરવી જોઈએ.
અત્યારના વધુ એક મહત્વના સમાચાર, ભાજપે ત્રીજી બેઠક પણ જીતી લીધી છે. તો કુલ છેતાલીસ બેઠકો પરની લીડ જે હવે તેતાલીસ બેઠકો પરની થઈ ગઈ છે લીડ, અને ત્રણ બેઠકો જે છે તે ભાજપે જીતી લીધી છે. સામે આમ આદમી પાર્ટી હજી એક ઉપર જ છે. જે ચાર બેઠકોના પરિણામ અત્યાર સુધીમાં આવી ચૂક્યા છે. ચાર બેઠકોના પરિણામમાં ભાજપે ત્રણ બેઠક જીતી છે. એક બેઠક ઉપર આમ આદમી પાર્ટીની જીત છે. વિશ્વાસનગરથી ભાજપના ઓમ પ્રકાશ જીતી ચૂક્યા છે. કોંડલીથી આપના કુલદીપ કુમાર ગુપ્તાની જીત થઈ ચૂકી છે. અન્ય બે બેઠક જે છે તે ભાજપ પોતાની તરફ કર્યું છે. કોંગ્રેસ એક પણ બેઠક પર આગળ પણ નથી ચાલી રહી. જીતની વાત પછી શાલીમાર બાગથી ભાજપના ઉમેદવારની જીત થઈ છે. જ્યાં પણ ભાજપના મહિલા ઉમેદવાર હતા તેઓ જીતીને આવ્યા છે. સૌથી વધારે મહત્વની વાત જે જાણવા મળી રહી છે તે પ્રમાણે ભાજપ જે છે તે ત્રણ